ના ના લાખને એટીએમ લાખને એટીએમ, હા એટીએમ લાખ, હા હા.
એમ એમ અહીંથી ઈડો આવો
ઓ પૈસા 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 નીકળ્યા.
પૈસા.
તો ગાઈસ, મારી વાઈફને એટીએમમાંથી પૈસા કાઢતા આવડી ગયેલું છે. તો હેલો ગાઈસ, વસાવા ફેમિલીમાં તમારું સ્વાગત છે. તો હમણાં મેં ઊંઘી ગયો હતો બપોરે, એટલે મેં વ્લોગ નહીં બનાવ્યો, પણ હમણાં આપણે સ્ટાર્ટિંગ કરીએ છીએ. તો જુઓ હમણાં કેટલા વાગ્યા છે, પાંચ વાગીને પંદર મિનિટ. કેટલા? પાંચ વાગીને પંદર મિનિટ. તો હમણાં હું મારી વાઈફ સાથે ક્યાં જતા છે?
બજાર
બજાર. બજાર તો ઘરનું સબ્જી બધું જ ખતમ થઈ ગયું છે.
સબ્જી મંડી મંડી
તો આજે સબ્જી લેવા માટે મને સવારની એવું કહે કે સબ્જી નથી, સબ્જી નથી.
લેવા જવું.
તો મેં કીધું કે નોકરી પરથી આવીને આપણે જશું. તો હમણાં આપણે જઈએ છીએ, કારણ કે સાંજના રાંધવા માટે કંઈ નથી, હે ને? સાંજના રાંધવા માટે કંઈ નથી, જુઓ કશું નથી.
કઈ નથી.
મારી મમ્મી જો ભેંસ જુઓ કેવો બનાવેલો છે, ખતરનાક, હે ને? ખતરનાક.
વહેલા આવો.
હમ
વહેલા આવીએ ને?
હા, તે રાંધવાનું થાય.
હા, તો ચાલો આપણે ફટાફટ શાક.
પાણી બી આવવાનું છે.
હા ગાઈસ, અમારું સાંજના પાણી આવે એટલે બહુ જ એટલે બહુ જ કામ કરીએ, એટલે આ લોકોને ફટાફટ થોડું કામ પતાવી આવું. શાકભાજી લઈને આપણે ચાલો શાકભાજી લેવા જઈએ, લેવા જઈએ ને?
હમ
તો ચલો લેવા જઈએ આપણે શાકભાજી. No, thirty thousand. Thirty thousand. ના ના નાલા ભાઈ, લાખને એટીએમ, લાખને એટીએમ, હા એટીએમ લાખ, હા હા હા.
એમ એમ અહીંથી ઈડો આવો.
આ આ દેખાય ને કોઈ બી દિવસ આ દેખાય ને, એ આપણું મેન વસ્તુ એટીએમનો મેન પાર્ટ છે. અંદર જવા દે, હા જવા દે, હા હા. પેલા તને આગળ બી શીખવેલું મેં.
હમ
હમ
જો ગાઈસ, મેં પૈસા કાઢું છું આજે.
તો આપણે આજે પાયલ લે, આપણે આગળ બી શીખવેલું. હા, કેશ વિથડ્રોલ આગળ બી શીખવેલું. સેવિંગ ઊભી રહેજે, સેવિંગ માર્યું મને બરાબર સેવિંગ.
સેવિંગ
હા, પછી યસ યસ રિસિપ્ટ.
બસ ઉભા રે.
હવે એક વાર મારવાનો હોય.
કેટલા પૈસા?
કેટલા છે? પેલા આઠ હજાર, આઠ હજાર, આઠ હજાર કર, પછી જુઓ અંદર કેટલા છે બીજા છૂટા.
હમ બરે એક હજારથી જ ને પ્રોસેસિંગ.
આઠ હજાર, આઠ હજાર, હા હા એટલા જ વાગે. બસ એક જ વખત પ્રોસેસિંગમાં નહીં. હા એ ઓ પૈસા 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 નીકળ્યા.
પૈસા.
તો ગાઈસ, મારી વાઈફને એટીએમમાંથી પૈસા કાઢતા આવડી ગયેલું છે. બધું શીખવવું પડે હે ને, કે આગળ તને મેં શીખવેલું એટલે.
હમ
ઓ રિસિપ્ટ બી આવી ગઈ રાઈટ. તો ગાઈસ, મારી વાઈફને પણ એ કાઢતા શીખવી દીધું છે એટીએમમાં.
આવડી ગયા ને? એટીએમમાં પૈસા કાઢ્યા હતા.
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું.
ચાલો હવે ઘેર.
ઘરે જઈએ. હા, ચાલ. બહુ બધું સામાન હતું ગાઈસ, થાકી ગયો માર્કેટ જઈ જઈને. શું કરીએ આપણે ફેમિલી સાથે, ફેમિલીનું થોડું કામ લગાવવું પડે. થાકી ગયો ભાઈ. મમ્મીને વાઈફને ખુશ કરવા પડે, બધું જ કરવું પડે ઘરમાં, લાઈફમાં. એ જ આપણી બધાથી મોટી ફેમિલી છે ગાઈસ. એટલે તમારા ઘરમાં મમ્મી હોય, બહેન હોય કે આપણી પત્ની હોય, બધાને ખુશ રાખો, ફેમિલી સાથે ખુશ રહો, એ જ આપણું એ જ આપણી લાઈફ છે. તો આપણે બજારથી આવી ગયા. આજે કેટલું બધું લેવા જાઉં કારું?
ના ના, રવા દે હમણાં.
હમણાં નહીં તો ગાઈસ, આપણે પછી બતાવે.
હમ.
મારી વાઈફ હમણાં ના કહે છે, તો હમણાં બધું જ બતાવીશ હું હું લાવ્યા. તો મેં લગભગ દોઢ કલાકથી મંદિર ગયેલો હતો. સોમવાર હતો તો મહાદેવજીના મંદિર ગયેલો. ફ્રેન્ડ આવેલો હતો, મને કહે કે ચાલ આપણે મંદિર જઈએ. તો મેં દોઢ કલાકથી બહાર હતો, તો મારી વાઈફ ક્યારની મને યાદ કરતી હતી. તો મેં હમણાં આવ્યો તો એ મારી સાથે લડાવવા માંડી, ઝઘડો કરવા માંડી. તો મેં એને પૂછ્યું કે કેવું છે, તો કે ચાલ્યા કરે, હવે એકલું રહેવાનું ટેવ પડી ગઈ હે ને.
હમ.
પણ નોકરી જામ એમ અને એકલી રહેવાની ટેવ પડી ગઈ હે ને.
હા વળી.
હે, કેવું ફીલ થાય એકલું એકલું રહી તે?
નહીં ગમે, પણ હું કરે, ગમાવવું પડે.
ગમાવવું પડે ના. આજે શું બનાવ્યું લી?
ફુલેવર રોટલી ને મકાઈ.
ગાઈસ, ફુલેવર ને આમાં શું છે આ કુકરમાં?
મકાઈ.
મકાઈ ને બીજું?
હે, રોટલી.
ને ગાય સારું છે. રોટલી કઈ ગાડી મેં કે જવું. અને આવડું છે આ ઘરનું મંદિર. તો મમ્મીને આવવા દો, પછી આપણે કંઈ વાતચીત કરીએ મમ્મી જોડે, કારણ કે મમ્મી પણ છે નહીં. મેં એમને આવ્યો હતો. ખાલી અમારી મિસિસ છે એકલી એકલી, હે ને?
હા.
હા, મારી મિસિસ છે એકલી એકલી. તો ચાલો મારી મમ્મીને આવવા દો, કંઈ વાતચીત કરીએ, મમ્મીને કંઈ ઉઠાવીએ, વાતચીતમાં કંઈ મજા લઈએ મમ્મીની. ચાલો આવવા દો. ગાઈસ, ફાઇનલી મારી મમ્મી આવી ગઈ છે. જુઓ, એ વાત કરતી છે મારી બહેન જોડે.
હા હા હા. હમ.
ને આ તમે જુઓ છો, આ શું છે ખબર છે? આ જે મકાઈના દાણા છે તે મારી મમ્મી જો જરા જરા શેકીને લાવી છે. થોડા કાચા હતા તે થોડા શેકા, તાવી પર શેકા. મમ્મી તો વાત કર્યા કરતી છે. આ ખાઈને ધરાઈને આટા મારે છે.
ચાલુ જરૂરી છે.
હા,
ચાલુ જરૂરી છે.
બાયફાની તે બનાવતો છે હવે.
હમ તો આ ખાવાની બી મજા લેવી પડે ને આપણે.
આપને બોલી.
તું નહીં ખાયા કર માઇન્ડથી.
ખાવું પડે ગાઈસ, થોડું થોડું.
તો તારા કઈ ખાવાનું નહીં માઇન્ડથી.
મમ્મી હાલતી ચાલતી મકાઈ ખાતી છે શેકેલા, મેં હેકા તે.
જો મેં જો લઈ લીધો જો.
હાલતી ચાલતી, હા, એને બાયફા તે કાચા બાયફા તે મેં ફાચા હેકા, એને કાચી કાચું.
ગાઈસ, મકાઈ કાચા કાચા શેકીને પછી આ જો કુકરમાં પાછું બફાવા હારું.
ડ્રેગન કિંગ કોંગ.
એને હડબડી બહુ કરે.
કિંગ કોંગ. હરબરી ગયા મેં
હમ.
લાવ લાવ.
અલે એના હારું એને
<laughs> ચોયકો મેં તે
હારું પાછી કરો.
મકાઈ ખાવાની મજા આવે. આની ભેલ બી ગાઈસ એટલી મસ્ત બને, એટલી મસ્ત બને ને ભેલ કે વાત ના પૂછે.
હારું એને ઓળો પછી કરું ફાચી.
તો ભરૂચમાં અમે જઈએ ને તે એસી એસી રૂપિયા ભેલ આપે કે અમે.
એસી રૂપિયા થોડી એમ.
હમ
તે બે આટલું ચીઝ આપે ગાઈસ, આટલું ચીઝ આપે.
હમ આટલું ચીજ આલે.
વીસ રૂપિયાનું ચીઝ, ના, દસ રૂપિયાનું.
દસ રૂપિયા. અમે તો ખાટલી મેં મક્કાની ભેલ આલો તો
મેં ગઈ થઈ જે ખાઈ ખાઈને.
ત્યાં
મેં ભરૂચ જામ તે ખામ જ.
અમે આ હેકેલા હા લાગે.
શેકેલા હારા લાગે
હમ
બાફા કરતા.
હારું, તો કીધું કે કાચા છે, કે આપણા કાચા ખવાય ખાણે માલ લાખવાની છે.
ખાઈ જેલી ગાઈસ, ખાઈ જેલી.
હમ
હું કે
આ તારી હોવે આ કાચા દાના બનાવ્યા જોને, આટલા કાચા કાચા જોયું અને પછી ખાડા જોયા, કીધું કાચા જ છે મકાઈના દાના.
અલી આ કેટલી સીટી વગાડેલી તું એ?
ત્રણ.
તને ત્રણ સીટી થોડી કીધેલી મેં એ.
તે કેટલી કેટલી?
પાછી વગાડજે. આ તો મકાઈ કહેવાય, ચડવું જોવે કે નહીં કઈ?
મને એવું લાગ્યું કે ટોનમાં ચડી જવાય.
ના તો હડબડી બહુ કરે છે હે ને મકાઈમાં બી.
સાચી વાત ગાઈસ, આ બધા કાચા દાના છે.
હે,
એટલી ઓછી સીટી વગાડેલી છે ને.
મકાઈ તો મકાઈ ત્રણ સીટીમાં કોઈ દિવસ નહીં થાય.
તે કે મમ્મીને કે.
હે ને આજે બી હવારમાં મને ઉઠાડવાનું વહેલું કીધું કે હવારે વહેલી ઉઠાડજે, સાત વાગે ઉઠાડે કે મને.
હમ
તો પછી મેં કેવી રીતના કામે જામ?
ગાઈસ, કેટલી ઠંડી હોય, ઠંડીમાં ઉઠાડવાનું કેવું લાગે નહીં?
ઠંડી હોય કે ગરમી હોય, વહેલું ઉઠવાનું તે જ સારું કહેવાય.
લે મમ્મી.
હું
હમ
સારું, આજથી વહેલું ઉઠાડ, કાલથી કાલથી.
છ વાગે ઉઠાડી દેવાનું.
પપ્પા એ પણ આ બહુ કાચા છે, સાચી વાત.
તું જ ખાની તને ખબર પડે કેવા દાના છે.
મને તો હા લાગે.
ના રે બા, મને કાચા લાગે
મમ્મી હા લાગે એવું કે
મેં એક મક્કા ખાજે.
એને તો. ના તો તને મને કાચા લાગે ને.
તું પેલા ખા આ દાના છે ને, આ દાના પેલા તું ખા, ખબર પડે.
હા તો કઈ
આજો આજો.
મમ્મી આને કેને ફાવે?
ખબર નહીં બા મને. જો
હવા હવારે મારી વાત સાંભળ, હવારે મમ્મીને વહેલું ઉઠાવવાનું કરતું.
તે જ મોડી ઉઠાડે એટલે પછી ઘરનું કામ કેવી રીતના થવાનું?
સારું સારું. હા હા હા, ધ્યાન રાખ.
બોલ મમ્મીને બોલ.
વહેલું.
ઉઠાડ દેવાનું તો અડધું ઘરનું કામ બી થાય.
ગાઈસ, આજે સવારમાં મમ્મીને મારી વાઈફે નહીં ઉઠાવ્યું ને, તો મમ્મીની આજે રજા પડી ગઈ. એટલે મારે આજે મમ્મી કહે છે કે સવારે મને કેમ નહીં ઉઠાવી? મેં એટલે જાતે ઉઠી જાઉં. મમ્મીનો મારી કરતાં લેટ ટાઈમ છે કે મમ્મી આઠ વાગે જાય, ના સાત વાગે જાય, તો મેં છ વાગે જતો રહું. તો એને ઉઠાવી ને એ જતી રહી કોમ્પ્યુટર ક્લાસ. તો મમ્મી આજે રજા પડી જાય ને મમ્મી?
ત્યારે રજા જ પડી ગઈ એની. એટલે આજે એને કહીને જ ઊંઘશું મેં કે સવારે વહેલી ઉઠાડજે મને, ભૂંગળા નહીં બોલાવતી.
હમ બસ અમે બસ અમે બહુ બોલ્યા ને ગમે. હા, બહુ બહુ
અરે આપણે તો હારાનું કહીએ કે કામ ધંધો કરવું તો નહીં
ના મેં રાડ આવ.
બોલવું તો પડે જ નહીં, થોડુંક તક શીખ મળે કે
હમ સાચી વાત છે. અમે બોલવું તો પડે છે ને.
તે સવારે વહેલું ઉઠેલું ઉલટી સારું કહેવાય.
હમ મત
ના મમ્મી, અમને ઠંડી લાગે તો.
કોઈ ઠંડીની કામ કરે તો બધી ઠંડી ઉડી જાય.
ના.
મેં આ કાચા દાણા કોણ ખાય હવે?
એ રીત ખાય બધા મકાઈ.
મૂકી દે, મૂકી દે, એના સાઈડ પર મૂકી દે. મેરે હેલા ખા. આ કુકર, આ કુકર છે ને, આ કુકર વાળા ખા અમે.
એ હાલતી ને ચાલતી બધા. હા, એ બી કુકર વાળા જ ખાય, આપણે ખાંડની વાળા તો ખામ જ નહીં ને મેં તું જ ખાજે આ
હા, એ જ ખાય, એ જ ખાય, રાવા દે.
મેં ખાજે.
બધા ખામ જ નહીં ને.
મને બી થોડુંક દુખતું છે પણ ચાલ્યા કરે.
ના, હવે પાણી નહીં પીતી.
નહીં ખાની દુખે તો પાણી નહીં પીતી હમણાં. તો ચાલો ગાઈસ, નેક્સ્ટ વ્લોગમાં મળીશું. તો I hope આ વ્લોગ તમને પસંદ આવે. તો સાડા નવની ઉપર થઈ ગયા છે, મારે વ્લોગ એડિટ કરવાનો છે. તો મેં કોશિશ કરું કે આ વ્લોગ તમને પસંદ આવે. ડેલી વ્લોગ એવી રીતે બનાવું છું કે તમને પસંદ આવે. તો ચાલો નેક્સ્ટ વ્લોગમાં મળીશું ફેમિલી સાથે ને I hope આ વ્લોગ તમને પસંદ આવે ને સપોર્ટ કરજો ગાઈસ કે હું આગળ જાઉં. તો ચાલો, બાય બાય.